બોટાદ જિલ્લાના પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આજુબાજુના ગામમાં આગેવાનો અને સરપંચો સાથે મીટિંગ યોજાઈ. હાલ કોરોનાની મહામારીને ધ્યાનમાં લઈને સરકારશ્રી તરફથી બહાર પાડવામાં આવેલ ઉત્તરાયણ માટેના જાહેરનામા અંગે તેમજ યોગ્ય માર્ગદર્શન વિશે મીટિંગ કરી માર્ગદર્શન પાળીયાદ પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી રાણા સાહેબ દ્વારા આપવામાં આવ્યું. તેમજ દરેક લોકોને તેમજ આગેવાનો સરકારશ્રીની ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો અને લોકોને સરકારની ગાઈડલાઇન મુજબ તહેવારોની ઉજવણી કરવા માટે અપીલ કરવામાં આવી. અહેવાલ દેવરાજભાઈ ડાબલા સાથે રોહિત કળથિયા, બોટાદ.
આપનો પરિચય?
મારું નામ કનુભાઈ દાદભાઈ ખાચર, બાબરકોટ ગામે રહું છું.
હાલ આપણે શેના માટે અહીંયા મિટિંગ કરવામાં આવી છે?
આજે અહીંયા પાળીયાદ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ રાણા સાહેબે બધાને બોલાવ્યા હતા. ખાસ કરીને ઉત્તરાયણ નિમિત્તે જે સરકારશ્રીની ગાઈડલાઈન છે એ મુજબ ચુસ્તપણે બધાને અમલ કરવા તમામ ગામના પાળીયાદ પોલીસ સ્ટેશન નીચે આવતા ગામોના આગેવાનો વચ્ચે ચર્ચા કરી અને માર્ગદર્શનની માહિતી આપી.
હાલ અત્યારે કેટલાક ગામના માણસો છે અંદાજિત?
ઘણા ઘણા, આજુબાજુના બધા ગામના લગભગ તમામ આગેવાનો છે, 40-50 જણા જેવું છે.
બરાબર. આ મિટિંગ અત્યારે જે પાળિયાદ યોજવામાં આવી છે એનું અમલ ના કરીએ તો?
તો કાયદેસરની કાર્યવાહી થાય, એટલે એની ગાઈડલાઈન મુજબ પાલન સર્વેએ કરવું પડે.
નું નામ?
મારું નામ ખીમજીભાઈ મોહનભાઈ ડોડિયા, અનુસૂચિત જાતિમાંથી આવું છું અને બોટાદ તાલુકા પુરવઠા મામલતદાર સમિતિ જે છે એમાં સભ્ય તરીકે મારી ફરજ બજાવું છું. આજે પાળિયાદ ખાતે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ દ્વારા અમોને આવતીકાલે એક જણાવવામાં આવ્યું હતું કે આશરે પાળિયાદ અને આજુબાજુના 34 ગામોના આગેવાનોને અહીં સવારમાં મિટિંગ રાખવામાં આવી અને અમને એવી સૂચના આપવામાં આવી કે ઉત્તરાયણનો જે તહેવાર છે, ખાસ કરીને એને અમે ખેર તરીકે ઉજવીએ છીએ. આ ખેરના તહેવારમાં દરેકે ઉજવવાનો છે, શાંતિપૂર્વક ઉજવવાનો છે. જેથી એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારે તહેવાર તો ઉજવવાનો જ છે, પણ કેવી રીતે ઉજવવાનો છે એ સરકારશ્રીની ગાઈડલાઇન્સ મુજબ આપણે ઉજવવાનો છે. ખાસ કરીને સોશિયલ ડિસ્કાઉન્ટ જળવાઈ રહે એ માટે એમણે અમને તમામ પ્રકારની સૂચનાઓ આપી છે. બીજું કે એ સૂચનામાં એવું કહેવામાં આવ્યું છે કે દરેકે પોતાના જ ધાબા ઉપર પતંગ ચડાવવાની છે, આડોશી પાડોશીના અન્ય કોઈને ભેગા કરવાના નથી, ખોટો ઘોંઘાટ કરવાનો નથી, એ કપાયો એ કપાયો એવા કોઈ દેકારા કરવાના નથી, કોઈ બેન દીકરીની છેડતી ન થાય એનું ધ્યાન રાખવાનું છે. ડીજે કે અન્ય કોઈ પણ પ્રકારના સાઉન્ડ વગાડવાના નથી, ચાઇનાની દોરીનો ઉપયોગ કરવાનો નથી, કાચવાળી દોરી પાવાની નથી. આ રીતની ઘણી બધી એવો તેમના તરફથી સૂચના આપવામાં આવી છે. ખાસ માસ્ક તો પહેરવાનું, જે વ્યક્તિ પતંગ ચગાવવાનો છે એને એની સાથે જે કોઈ એના ઘરના ભાઈ બહેન જે ફિરકી લઈને ઊભા હોય એને પણ માસ્ક પહેરવાનું છે અને ખાસ સોશિયલ ડિસ્કાઉન્ટનું પાલન કરવાનું છે અને આ રીતે આપણે આ તહેવારને ઉજવવાનો છે.
અને કોઈ ધાર્મિક લાગણી ખાસ ન દુભવાય એવા કોઈ શબ્દોનો પ્રયોગ કરવાનો નથી. આ રીતની આજની મિટિંગમાં એમના તરફથી અમને બધાને સૂચના આપવામાં આવી છે અને અમે પણ ખાતરી આપી છે કે અમે આનો વધુમાં વધુ લોકો આનો ઉપયોગ કરે અને આ ઉત્સવને સારી રીતે ઉજવે એવી. જય વિહળાનાથ, જય સવૈયાનાથ.